રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ને અમારું ઓશિકતાનું કંઈક પ્લાન થઈ ગયું છે. આ તો જો હવે રેડીમેડ થઈ ગઈ. હો, ડાયરેક્ટ જતા ને હરખનો પાર નથી. તમે ખાલી અંદાજ જ કરી લે, હજી કંઈ બોલીએ નહીં તોય ખબર પડી જાય કે આ કેમણી જવાની છે. શું કેવું હે?
સાચી વાત છે.
તો આપણે કેવું નથી, તમે કોમેન્ટ કરીને કહેજો કે આ કેમણા જવાના છે બે. અને આપણે તો કાલના નાયા નથી, ખાલી પોતું કરી લીધું. તો આ હિયારો હે ને ભાઈ, એટલે વધારે નાવાનું બહુ મન નથી થતું. આજે આમ નામ છે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને જાવું છે આંગળી દેવા, બસ હું કહી દઉં એટલું.
તો
કેમનું જાવું એ તો અમે આ મોઢા ઉપરથી ખબર પડી જાય.
હા,
શું કેવું?
પડી જ જાય ને.
સવારની એમ તો નખ પાલિશ ગોતે, નાવણ ધોવણ બે ત્રણ કલાક હાઈલા.
ના, એમ તો બે કલાક નહીં, અઢી કલાક વીણી આવી.
હા, સવારમાં માંડવી ચોખ્ખી કરવાનું હાલે નથી. ટૂંકમાં સવારે તો વહી ગઈ હતી, પાછી વિરેનને તૈયાર કરવા આવી આવી નવ વાગે.
પાછી ગઈ નથી.
હા, પાછી ગઈ નથી, જવાનું નામ લેતી નથી. મારે વિરેનભાઈની સાયકલમાં પ્રોબ્લેમ હતો ને, તે મેં કીધું હાલો હું એ બેટરીમાં કદાચ પ્રોબ્લેમ હશે ને તો કાઢી લઉં. આવ્યો ને એમાં સ્વિચમાં વાંધો નીકળ્યો, તો એ બધું કમ્પ્લીટ કરીને ચાલુ કરી દીધી છે ને લઈ
એ ખાલી સ્વીચમાં જ બાંધતો હતો. ઓર ઓલી આવી એટલે
સુરભી આવી તે દી નીકળે, પપ્પા સાયકલ હમી કરી દો ને કાં ઓલું ચેન નાખી દો કે આ બેટરી ના હાલતી હોય તો.
જીરીક જોયું હોત તો
આવું કંઈ મગજમાં નહીં મને એમ કે બેટરી જ બગડી હશે, હમણાં રિપેર કરી હતી ને એટલે કદાચ મેં કીધું એમાં ફોલ્ટ હશે. પણ વાંધો નહીં, સારું થયું. કેમ કે બ્રેકું બેમાંથી એકે હે જ નહીં. એ છોકરા રખડાવે તો વળી ક્યાંક સુરભી બેન લગાડે. વિરેનને તો ટેવ પડી ગઈ, વિરેન તો અહીંયા હાંકતો હોય ને એટલે.
એમ તો ઉતરી જશે.
હા, વિરેનને વાંધો બહુ નથી આવતો, છતાંય બ્રેકું કોક દી કરાવવી જોઈએ. પણ હવે આમાં કંઈક ફ્રી થઈ પછી ટાઈમ મળે ને ભાઈ. હાલો હવે હું અહીંયા ફટાફટ તૈયાર થઈ જાઉં, જરાક જબોડિયું મારી જાઉં. હાલો તો ભાઈ કમ્પ્લીટ આપણે તૈયાર થઈ ગયા છે ફાઇનલી. થોડું ઘણું સબસબીએ જેવું કરીએ, એવું ખખોડિયું ખાયું ટૂંકમાં કાયદેસર નાયો નથી.
ટાઢે પાણી.
ટાઢે પાણી, હા, અટાણે એટલે ટાઈટ સડી જાય છે. હાલો સાડા દસ પૂણા અગિયાર જેવો ટાઈમ તો થઈ ગયો હવે. તો હવે ફટાફટ નીકળીએ અહીંથી અને જાવું હે આની ભાભાની દીકરી બેનને ત્યાં આંગળી દેવા જવું, આંગળી દેવા જવું છે. જવાનું શુક્રવારનું પ્લાન હતું, પણ તેથી ઘણા બધા મહેમાન આવતા હે ને આપણે થોડું કામ હાલે છે. આજ આની બેન જાય હતી, એને પ્લાન કરી લીધો કે આપણે બે બેનું ભેગ્યું થાય. સાની માની સાની માની વાંથી આવી ને તો એ મને કે આજે આપણે વાં જાવું નાથીને જાય છે. એ હવે એનું ક્યાં માન આપણે ઓલું કરવું છે, જઈ આવી ભેગા ભેગા. આજે જાવું ને કાલે જાવું, મતલબ જાવું તો છે જ એક દી.
હમ
તો હાલો અમે ફાઇનલી ચોખેંડે જઈએ છે અહીં. તો આના ચહેરા ઉપરથી તમને અંદાજ આવી જ ગયો હશે, પણ આપણાથી રહેવાય નહીં કે ખોટું બોલીને શું કરવું. રોગે રોગે અટકર કરાવીને આમ તો તમને ખબર પડી ગઈ હશે કે આના માઇકે જાય છે. હાલો ફટાફટ નીકળી.
માઈકેથી પાછા ફટાફટ આવવાનું.
હા, એ તો ફટાફટ જ આવવાનું હોય ને, હવે ભેડમાં કંઈ રોકાવાય ને.
ફોટો પાડો, ફોટો પાડો.
એકાદો ફોટો પડાઈ ગયો.
ફોટો ભાઈ વિડીયોમાં જો કેવા લાગી એ જરાક તમે કોમેન્ટ કરીને કહેજો. બાકી ફોટો પાડવો હે, ફોટો હવે આમાં મારે કાઢવાનો જ હોય, વાહે લાગુ પછી આમાં તો મેમરી ભરાઈ જતી હોય એટલે હું કાઢી નાખું બધા વિડીયો, એકે રાખ્યા નથી મેં.
એકાદો
આપણે અપલોડ થઈ જાય પછી કાઢી નાખીએ. આ અમે ભવિષ્યમાં ગમે ત્યાં આપણે જોવો હોય તો જોઈ શકીએ, એવા હાટું આપણે ચેનલ બનાવી છે. તો ફાઇનલી બસ એ જ કરવાનું હોય.
ના, ફોટા ગોતી હતી આપણે બેને હોય નહીં કોઈ એ કઈ.
હા, એ ઓલા ફોનમાં કોઈ ગોતી.
હલો, તો અમે ગગાની આંગળી દેવા આવી ગયા હી. ગગા ગગા તારા માસા ને માસી આવ્યા હી. ઘોડિયા હોય કે આમ ભેગો જ હોય મને
કઈ દેવાનું ના હોય.
થોડુંક તો દેવું પડે ને કાં ભાઈ?
છે ને હવે
હા, હવે કઈ વાંધો નથી.
તું મજામાં?
હા, હોય મજામાં.
પપ્પા ભાઈ છે ને એ એવો ગગાને જોવા.
રોહિતભાઈ ગગન જોવા આવ્યા.
આપણે ગગાને આંગળી દઈ દઈ, ગગા ભાઈ તો હુતા હે.
એટલા બધા પણ બસ બધાને ના દેવાનું હોય, માસા દઈ ગયા હે.
દેવું જ પડે ને કાં ભાઈ? દેવાજ મામા હું કે ભાઈ?
તને ખબર?
તાર પપ્પાને હું કે દેવાજ મામા? જો હાંજના વાગ્યા છે સો અને હવે અમારે ઘેર જવું છે. તે અમને ઈ કે સાપ આવી દઈને જટ જટ વયા જતા હોય તો.
જય શ્રી કૃષ્ણ બધાને. જો ટંબીને હવે જાય છે એને ઘરે ચા બનાવો તો ચા પીની કે પછી અમારે થોડું પીડવાનું છે એટલે વહી જાઓ, રોકાતા નથી. અમે ત્યાં કઈ રોકાઈ જાવ પણ કે વળી ફ્રી થાવ ને તો એ પાછા આવી ગઈ કે ચકમારે
નહીં તો એમ કે કે જો સાપ આવી દઈને જટ જટ જવાનું. ના નહીં કે સાપ આવી દઈ ના, હું તો સો વાગે ગયા તો હવાનું થાય. હવે નાથીને તેડવા આવ્યા અને અમારે હવે જાઉં. વિરેન આવી ગયો હોય ને તો મમ્મી ને પપ્પા કોઈ ના હોય ને એટલે આમ બઘાનો થઈ જાય.
એને અટાણે સાંભળે એમ મમ્મી.
જો સુરભી હોય ને તોય વાંધો ન હું જીરું જીરું નાખતા હતા ને
હા હા, અમે જીરું ને નેદવાનું ચાલુ કર્યું હમણાં.
કેવું પડે?
બહુ નથી, થોડું થોડું છે, પણ એમ કે અટાણે નેદાઈ જાય ને તો કેવું.
હા, ને દઈ જાય ને તો બસ નડે નહીં. બસ ભલે ને બીજી વાર ને પડે તો ઈ ન નડે.
અમે અટાણે બીજું કઈ કામ નથી એટલે થોડું થોડું કામ આયલું રહે.
હા હા, બીજું આયલું રી આપણે કામ. બેઠો છે અને રોજ છે ને ધૂળ ખાય ને તે ડરાવે.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ બોલ.
હરખો બેન બોલ.
જય શ્રી કૃષ્ણ.
આમાં જોવાય.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
અમારે ટમુ ફૂઈની વયા જાય છે ને મને હવે કિમક થાય છે એમ કે
ચંપલ. હાલો, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? મજામાં ને?
ભાઈ મજા આવી ને? મજા આવી ને અમારી મજા આવી ને?
રામ રામ.
અમારે ઘેર આવું તાર?
હા.
આવું? હા, આવું અમારે ઘેર?
હા.
જલા પાસે, જીયાન પાસે, વીરુભાઈ પાસે.
હા.
હે, અમે રોકાઈ જાય કે વયા જાય?
વયાના જાતો કઈ જાવ.
રોકાઈ જાય?
હા.
હાલો તો ગોપાભાઈ એમ કે રોકાઈ જાવ, પણ ભાઈ વિરેન એકલો છે ને તે વયું જાવ, બસ પાછા કાલે આવશું હો. વિરેનને લઈ આવી પછી આવી હો.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા પાછા હતા ન્યા આપણા ઘરે વહેલા વહેલા.
હા, શેડો ઘર,
હા, ગમે ત્યાં જાય દુનિયાનો છેડો ઘર, એટલે
દુનિયાનો શેડો ઘર હોય, દુનિયાનો શેડો ઘર હોય અને ઘેરે મજા આવે એવી કઈ બીજે મજા ના આવે. આ તો આટો દેવા જાય એટલે બે મજા કરવા.
એ ખોટી ની, હા ખોટી ની હે, ઉપર સારું કહે છે ભાઈ,
હા, અત્યારે
બાકી ન્યા શોખીને રહેવા દઈ ને તો તને જ રહેવું હોય કા. કેટલા દી રહી હે? હા, કેટલાક દી રહી શકે એમ ટૂંકમાં અહીંથી છૂટ જ દઈ કે આટો દી આવો, જેટલું રહેવું હોય એટલું.
હા, તો બસ આઠ દસ દી
તો હવે મહિનો મહિનો રિયલ છે, ધરું જ ના થાય ભાઈ.
વીસ દી રહી હતી કઈ ખબર, વીસ દી રહી હતી.
જો વીસ દી આવી ગઈ ને, આઠ દી માંથી વીસ દી, એ મેં મહિનાનું કીધું ને, એટલે મેં બે મહિનાનું કીધું હોત તો દોઢ મહિનાને થાત.
હા, વીસ દી રહી હતી. એ તો તઈ તો એવા પેલા પરબ હતા ને, દોઢ દોઢ મહિનાના હતા.
હા, એટલે એવું છે, પણ ફાઇનલી આપણે આવી ગયા છે.
હા, દુનિયાનો સડો ઘર હોય.
હા, તો હાલો દુનિયાનો શેડો ઘર, તો આપણે આપણે શેડે આવી ગયા. અને અમારા વિરેનભાઈને આજે લેસનમાં શું આવ્યું ભાઈ?
માળો.
માળો. તો જો અહીંયા વિરેનભાઈને આવ્યું લેસનમાં, સાહેબે કીધું
આ બીજો માળો ચાલુ હોય.
તું હે ને બાલ મંદિર વયો ગયો
શું છે એ?
આ ભરાણા હતા.
ને તે વખત પાસ ફેર જાય ને તો તને દેખાય હો ને, તે વાટું નથી બોલતો મારે.
તો જો અહીંયા ઘર બનાવે, અહીંયા બારી બનાવી, અહીં દરવાજો, અહીંયા બીજી બારી, અને ચકલીનું ઘર છે, કીનું ઘર છે?
હું
ચકલી.
તો એટલાકમાં ચકલી ના માં સહેજ મોટો દરવાજો કરવો પડે.
આમાં જીએનભાઈ છે ને એને બિસાડાની વાત હતી કે આજ ખેરે મેં જાવ ને તો એ મને લઈ જ જવાનો પડે. એ બાલ મંદિરે વયો ગયો તો ને આપણું ઓસિકતા ન કરીએ તો એ મને તો મન હતું, પણ કોઈ મમ્મી ના પાડી
હા હા, નકર અમારે દુબીને ઠીક હે, પાછું હું શરદી જેવું છે એટલે બહુ હેરાન ના કરે.
શરદી જેવું છે એટલે તે હા, એ મારે આમ બોલતો નથી,
નથી બોલતો? હા દુબી,
એમ કે લઈ કેમ લાગ્યું.
હા દુબી, હા દુબી,
આવે ને રૂજાઈ આયા ખો મારે લા હાટી.
મીડિયામાં બોલ, આમાં બોલા
ખેતી કરના રામ યમ્મી ના મામા કે ગયા તા.
મી ભાઈના મામાને.
પણ હવે એ કરગરો થઈ ગયો ભાઈ બિચારો.
હા, બોલાતું નથી ટૂંકમાં, બોલાતું નથી.
અફસોસ થાય છે, અફસોસ થાય છે કે મને ના લે.
એટલે એવું છે.
એને અહંકાર લાગે મારા ભેગો. હું હું એ કહેતી હતી કે લઈ જ જવા, પણ હવે
અમારે હું પાછું હા નક્કી નતું ને, ઓશિકતાનું પ્લાન થયું ને તો અહીંયા બાલ મંદિરે વયા ગયા હતા લગભગ. તો હા, વિરેનભાઈનો પ્રોજેક્ટ અહીંયા ચાલુ થઈ ગયો હે.
હરખું કાપજે બેટા.
ચાકુડે જ કપાઈ બધું.
હાલો તો બા બનાવે છે રોટલા.
મોડું થઈ ગયું આજે મારે.
હા,
બે એમ બે ગીત્યું ને પછી આવીને ત્યાં બધું કર્યું તો તો વાર લાગી.
તમાર મોડું થઈ ગયું ને.
હું રાધુ બે ગઈ હતી. હું પાંચ વાગે આવી તા તો પછી એમ તો વાર લાગતી જાય.
હા, બધા જય શ્રી કૃષ્ણ કીધા અને ગગો હાવ રેડી.
હા, કેમ બધા તારમાં?
મારા માં ને એ બધા મજામાં. એ જીરું ને દે.
હા, જીરું નેદા જેવડું થઈ ગયું ને.
ના, આપણે સેવન છે પણ ખડ બહુ છે એને, આપણે નથી ખડ.
હા, પણ તો ઉપાડી લેવાય ને એમ.
હા, તે કે અટાણે નેવરા સાઈ તે રેદાઈ જાય, એને માંડવીનું ને બધું થઈ ગયું.
હા, એટલે અટાણ કે નેદાઈ જાય.
હા હા, નાથી ને.
નાથી નહીં આવ્યા તા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, આજે અમે લઈ ગયા હતા ને ફોન થી પીડી, અમે
એટલે પાછું અટાણે મને મગજમાં કઈ નથી આવતું.
ભૂલાઈ ગયું. સાંજ પડી ગયા ને એટલે વેલો વિડીયો ઉતારવાનો હોય ને તો વહાણ રહી જાય,
તો ઓહણ આવી જાય પછી આવે
વહાણ ના રહીએ.
ઓહણ ના રહીએ એમ કે એવું છે બધું ખેડૂતભાઈને.
હા, ખેડૂતભાઈને. હાલો તો અહીંયા હાલે હે રોટલી કરવાનું. બધા માંડવી ચોખ્ખી કરવા ગયા હતા ને એટલે પછી મોડું મોડું હાલે છે.
મોડું થઈ ગયું. હા, જય શ્રી કૃષ્ણ. માંડવી ચોખ્ખી કરતા હતા અને પછી પાંચ વાગે હું બા પોણા પાંચે આવીને ભેહુંનું બધું ઈ થયું, શાક રોટલી બાકી.
હા, અને રોટલા અમારે થઈ ગયા હતા એટલે રોટલા વૈધા એમ.
હા, રોટલી સવારે બાએ કરી હતી ને એમાં પછી સવારની હતી, એમાં લાડવો કર્યો.
હા, એ આગો થઈ રહ્યો અને બપોરનો આગો રહ્યો એટલે.
બપોરના બાએ રોટલા કરી નાખ્યા હતા આજ, નકર તો કાંઈ એમ કરવાના હોય, પણ આજ
હા, અને અમારે થયું હશે તને જવાનું એટલે પછી રહ્યું બધા ટાઢું ટાઢું પડ્યું.
હા રોટલીનો આવી થપ્પો હતો એટલે આવી વઘારેલી ખવાય ને.
આ તરેલી હોય ને તો ખવાઈ જાય.
હા, આ બધાને ભાવે ટૂંકમાં, છોકરાને વડાને જેને ખાવું મજા આવે.
હા, એટલે આમ હા, કુલકુલ આમ શાક રોટલામાં ગમે એમાં ભાવે, એમ ઘણું નહીં ભાવે.
હા, ખવાઈ જાય, ગરમ થઈ જાય અને તરી નાખીએ.
હા, આ ટાઢું પડ્યું ઈ ખવાઈ જાય.
હા, કોઈનો રોટલીનો સદુપયોગ થતો હોય, ના ખાતા હોય ત્યારે રોટલી તો
તો તો તરી નાખ્યો કડકડી.
કડકડી રોટલી.
એટલે તેલ વાળી આમાં ખૂબ મજા આવે ખાવાની. તેલ હોય તો ના ભાવે.
હા, તેલ ના રહી આમાં, તેલ ચોખાઈ જાય આમ ટૂંકમાં કોરી થઈ જાય હાવ મસ્તી.
આવી કંઈક બની જાય.
આઈડિયા હોય તો દ્વારકાનાથ નો પ્રસાદીમાં રોટલો આવે ને એ ટૂંકમાં આવો જ હોય, પણ ચાહણીમાં ડબોળેલો હોય બે બાજુ.
હા હા, ઈ આવે. રૂક્ષ્મણી નો રોટલો કે કે પ્રસાદમાં આવે એ કંઈક કહેતા હતા.
હવે એ તો ખબર નહીં, પ્રસાદમાં આ આવે અને એ રોટલો તો લગભગ બધાનો ફેવરેટ જ હોય.
આવો જ હોય કડકડી.
મિષ્ટાન ભાવતું હોય એને.
એને હા, એમાં હાટા જેવો હોય માથે આમ ચાહણી.
આખે આખી આવી રોટલી તરી અને પછી બે બાજુ ચાહણી, એકદમ ચાહણી ઓલી કરી કડક ને બે બાજુ રાખી દઈએ એટલે એવો રોટલા જેવો થઈ જાય.
હા, ઓલી દરેલી ખાણીને સાટી દઈ તૈયાર હોય, રોટલા જેમ બની જાય.
પણ એ એટલી ચોટે નહીં, ચાહણી હોય ને એ ચોટી જાય બે બાજુ.
હા, ચાહણી ચોટી જાય સાચી. રોટલીમાં અમે ચટણી, મીઠું ને ગરમ મસાલો ને ઓલા કાલા નમક સાટીને એટલે મજા બહુ આવે.
હા, એનો સ્વાદ અસલ હોય.
એનો સ્વાદ અસલ હોય રોટલીમાં, ચિપ્સમાં એમાં મજા આવે. ચલા બોલ.
પછી રામ રામ કરજો, આપણે કઈ વિડિયો કોલ લે.
હરખું બોલવાનું. જય શ્રી કૃષ્ણ. કેવું હાથ પગ ધોઉં તો ગરમ પાણી.
બેસી.
અમારા જલાભાઈ ને છે ને આમ તૈડે ને હાથ પગથી અટણ કાયમ ગરમ પાણીથી સર્વિસ કરી અને પછી વેસલિંગ ચોપડી દી એટલે ઓછો તૈડ લાગે.
હા, વેસલીન કરી હતી પગની આજે ફેર ઘણી રતી છે.
હા હા, નકર તો ગટિયા ને બટિયા ને બધું આમ ફાટી ગયું હોય. પાછો એ શું કઈ જતન ના રાખે ને.
પહેરતો જ નથી, પહેરી રાખે તો હજી કંઈક ફેર પડે.
હમ જોતા ને ઉતાવળ.
હાલો મિત્રો, તો યારુનો ટાઈમ થઈ ગયો છે ને હવે ખાઈ લે. વિરેન તારે ખાવાનું બાકી છે
ના ના, મેં ખાઈ લીધું.
કઈ એવું થોડું. હાલો તો કાનાભાઈ આવી ગયા તો અમે બે જમી લઈ. લેસન થઈ ગયું. હા, વિરેનભાઈનું લેસન થઈ ગયું. હવે ચકલીને ઈંડા એ બનાવવાનું છે. ફાવે હે? કાગળનું હે કે બનાવવાનું? ગારાનું બનાવીને અંદર મૂકી દે ના હાલે? હાલે ને? અરે તો પછી હપકાવી દે ને કે કાલે જ દેખાડવાના હતા હજુ.
કાલ કાલ
કાલે જ છે. તો હાલો જોઈએ હવે હવારે ભાઈને શું થાય, જોઈએ બનાવી શકે કાગળનું કે નહીં. હાલો આજનો વિડીયો આપણે રાખી દઈએ. ફરી મળીએ નવા vlog સાથે, તો ત્યાં સુધી આવજો.
આવજો.
રામ રામ.
રામ.